નવરાત્રીના પવિત્ર દિવસોમાં ધાનેરા પોલીસ લાઈન ખાતે બિરાજમાન મા અંબેના મંદિરના બીજા પાટોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ધાનેરા પોલીસ પરિવાર અને સ્થાનિક અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ બે હજાર ત્રેવીસમાં ધાનેરા પોલીસ સ્ટેશનના તત્કાલીન પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ અને પોલીસ પરિવારે આ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. આજે આ મંદિરના દ્વિતીય પાટોત્સવ નિમિત્તે ધાનેરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ જે ચૌધરી અને સમગ્ર પોલીસ પરિવાર દ્વારા ભવ્ય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમની શરૂઆત સવારે યજ્ઞ અને ધ્વજારોહણથી થઈ હતી. ત્યારબાદ માતાજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ અવસરે ભાવિક ભક્તોએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો અને સૌએ સાથે મળીને મા અંબેના આશીર્વાદ લીધા હતા. આ સમગ્ર આયોજન પોલીસ પરિવાર અને સ્થાનિક અગ્રણીઓની હાજરીમાં સફળતાપૂર્વક સંપન્ન થયું હતું. આ પ્રસંગે ભક્તિ અને શ્રદ્ધાનો માહોલ જામ્યો હતો.
કિમ વર્ણયામતૌ ભૂરી
બોલે અંબે માત.
પદમા
પંચે તત્વોમાં મૈયા ધરતી તું નારાયણ મહિષાસુર માર્યો.